ઓમ શ્રી ગણેશાય નમઃ. નળદમેત ઋતુપર્ણ રાજા કરોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. દાદા, તમારી સામું ભવિષ્યના અને વર્તમાનના મેડિકલ સ્ટુડન્ટ ડૉક્ટર ધ્રુવ રાઘવભાઈ કોડિયાતર, ઉના વતન, હાલ સુરેન્દ્રનગર સીયુષામાં છે. મારા સ્ટાફ મિત્ર રાઘવભાઈ કોડિયાતરના સુપુત્ર છે. અને ડૉક્ટર ધ્રુવ, તમારું દાદાના ઘરમાં સ્વાગત છે. ડૉક્ટર ધ્રુવ, તમારો અનુભવ આજનો જે થયો હોય ગણપતિ દાદાનો, એ તમારા શબ્દોમાં કહેજો, તમને શું અનુભવ થયો?
પહેલાં તો જો કે હું તમારા વિડીયો જોતો એટલે માની તો ગયો હતો જ કે ના, છે તો ખરેખર જ એમ. અને અહીંયા આવીને આજ પણ મેં અનુભવ કર્યો પહેલાં જ્યારે તમે નીચે હતા ત્યારે, કેમ કે પહેલાં ક્વેશ્ચનથી જ મને બધા આન્સર મળી ગયા એમ.
તમે જે પ્રશ્નો પૂછ્યા એ બધાના સંતોષકારક જવાબ મળ્યા?
પપ્પાને મેં નહોતા બેસાડ્યા. બધા જ, હા. અને લાસ્ટમાં મેં એક મારા મનથી જે મેં ક્વેશ્ચન પૂછ્યો એનો પણ મને સચોટ આન્સર મળી ગયો એમ.
હમ હમ. ઓકે ઓકે
એટલે હું તો માનું છું.
વજન બદલાય છે એ તમે સ્વીકારો છો?
વજન તો, હા હા, એ તો સ્વીકારું છું, કેમ કે ઇન્સ્ટન્ટ બદલે છે.
તમે સાયન્સના સ્ટુડન્ટ છો. કોઈ પથ્થર એ નિર્જીવ વસ્તુ છે તો એનું વજન બદલાય નહીં, એ સ્થિર જ રહે.
હા, એ ના બદલે.
પણ અહીંયા પથ્થર નથી, મૂર્તિ છે અને જાગૃત ગણપતિ દાદા છે એવું તમને લાગ્યું?
મૂર્તિ છે. હમ. હા, 100%.
અને જવાબના સ્વરૂપમાં પથ્થરની મૂર્તિ છે એટલે વજન વધે છે અને ઘટે છે.
હમ. હા, ઘટે છે.
તો કેટલી સેકન્ડોમાં વજન વધે છે અને ઘટે છે?
આપણે તો બસ ક્વેશ્ચન પૂછી લે એટલી જ વારમાં બદલી જાય.
એટલી સેકન્ડમાં વજન વધે છે, ઘટે છે.
હા.
ઘટી જાય છે તો કેટલું ઘટે છે?
બસ 8, 7-8 કિલો કે 10 કિલો.
અને વધી જાય છે તમને કેટલું લાગ્યું? કારણ કે તમે છેલ્લે આપણે હમણાં પરીક્ષા તમારી કરી તો કે ભાઈ
એ તો ફૂલ બે તો ટ્રાય કરી, ના મળી એમ. કેમ કે 40 કિલો જેટલું હોય તો આમ થોડુંક તો અધર થઈ જાય એમ, ઊંચું થઈ જાય.
તો 40 કિલોથી પણ વધારે વજન હશે એવું તમને અહેસાસ થયો.
ચાલીસ પચાસ કિલો. હા, 80. હા.
તો પ્રશ્નોના સંતોષકારક જવાબ મળ્યા?
100%.
પછી તમે એક વસ્તુ તમારી સાથે જે ભાઈ હતા એનું તમે જોયું કે સિંધી ભાષામાં પણ
હા, સિંધી છે. હા, એના પણ આન્સર સિંધી ભાષામાં જે મારા પૂછ્યા પીજીને રિલેટેડ એ બધા મળ્યા.
પ્રશ્નો પૂછ્યા તો તમારા પૂછ્યા તો એ સિંધીમાં પણ તમને સંતોષકારક જવાબો મળ્યા.
હા. હા.
તો અહીંયા દાદા જાગૃત હાજરા હજુર છે એવું તમને લાગે છે?
100%.
સૂક્ષ્મ અનુભૂતિ થઈ શકી?
હા, થઈ ગઈ.
અનુભૂતિ થઈ શકે. દાદાના આશીર્વાદ તમને મળ્યા અને એક ભવિષ્યનો એક આ વીડિયો તમે સેવ કરી રાખશો.
હમ. હા.
તો આપણે દાદાને પૂછીએ કે દાદા, ભવિષ્યના મેડિકલના સ્ટુડન્ટ માટે, એના લાભ માટે, દાદા અત્યારે એક લાઈવ આપણે એક છેલ્લો પ્રશ્ન પૂછીએ છીએ કે ધ્રુવભાઈ વહેલામાં વહેલી તકે એમનું ગ્રેજ્યુએશન મેડિકલનું કમ્પ્લેશન કરે અને પછી પીજીમાં એમને એડમિશન મળે અને એમની પોતાની ભવિષ્યની સારામાં સારી હોસ્પિટલ હોય, સારી પત્ની, સારા બાળકો, સારામાં સારું ફીચર દાદા તમે ઘડતા હોય તો પહેલા તબક્કામાં મૂર્તિ જડબે સલાક ચોંટી જાય.
હા. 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 હમ. હમ. હમ.
દાદા, એક આંગળ પણ ઊંચી થવી જોઈએ નહીં, તમારે કારકિર્દી ઘડવાની જ છે. કોઈ શંકાનું સ્થાન ના રહેવું જોઈએ મારે માટે. ઓકે દાદા, 100% તમે આશીર્વાદ આપો છો અને કારકિર્દી ઘડવાના જ છો. મૂર્તિ સાવ હળવી ફૂલ થઈ જાય, માથાથી ધ્રુવભાઈ, ડૉક્ટર ધ્રુવ માથાથી ઊંચે ઉપર ઊંચકી શકે એટલા હળવા ફૂલ થઈ જાઓ. એમના ચહેરા પર એનો આનંદ આવવો જોઈએ એ હું જોવા માગું છું, રેકોર્ડ કરવા માગું છું. હાવ હળવા ફૂલ થઈ જજો દાદા, માથાથી ઉપર જતા રહેજો.
થઈ ગઈ.
દાદાના આશીર્વાદ તમારી સાથે છે. હા, અમે નીચે જઈએ છીએ. ઈશ્વર તમારું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ. આ વિડીયો મને મોકલી આપજે.
હમ.